ધપાવતા દીપ પ્રાગટ્ય તરફ કાર્યક્રમને લઈ જઈએ. કાર્યક્રમમાં હવે દીપ પ્રાગટ્ય માટે જો વાત કરીએ, અવાજ નહીં, બાળકો પોતાનો આનંદ માણી રહ્યા છે સ્ટેજ પર. એમને એવું થાય છે કે અમે આવી રીતે જે અમારા ભાઈઓ બહેનો નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, અમારા વડીલો અને માતા પિતાઓ જે રીતે સ્ટેજ પર આવી રહ્યા છે, કોઈને સન્માની રહ્યા છે, અમે ક્યારે આ બધું કરીશું એવી તાલાવેલી છે. માટે એ દોડી દોડીને એનું મન એ સ્ટેજ પર જવા માટે લલચાય છે કે અમે ક્યારે આ સ્ટેજ પર આવા બધા જ પ્રકારની પ્રવૃત્તિઓ કે કાર્ય કરીશું. મારે જ્યોત બનીને જગવું છે, મારે તેલ બનીને બળવું છે, અંધારાના લશ્કર સામે મારે અડગ થઈને લડવું છે. એક મિનિટનું આપણે સૌ મૌન પાળીશું. એક મિનિટ આપણે કોઈ કંઈ નહીં બોલીએ. અને એ પોતે કહે કે એક ડગલું ભર્યું કે ના હટવું, ના હટવું, વિકાસ તરફ, પ્રગતિ તરફ. વિશ્વ ગુજરાતી દિવસ, વિશ્વ ગુજરાતી ભાષા દિવસ છે આજનો, તો આપણે સૌ એમને પણ યાદ કરીએ, અંજલિ પાઠવીએ કવિ વીર નર્મદને.
તો હવે આપણે કાર્યક્રમને વિધિવત આગળ લઈ જઈએ. દીપ પ્રાગટ્ય માટે સમાજના આગેવાનો અને ટ્રસ્ટી મંડળ દ્વારા થશે. હું વિનંતી કાર્યક્રમના
શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ. દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ દીપો સંધ્યાદીપ નમોસ્તુતે. શુભમ કુરુ ત્વં.
એવું કહી શકાય મિત્રો કે મહેમાનો દીપ પ્રગટાવે તે સૌ મહેમાનોને મંચ પર પોતાનું સ્થાન.